નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાવજ ન્યૂઝ. સમાજ શિક્ષણ સેવા સંગઠન સાથે સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા સમિતિ દ્વારા આયોજિત સાતમો તેજસ્વી તાલાઓનો સત્કાર સમારોહ નગરપાલિકા હોલ, માણસા ખાતે યોજાયો. સંત શ્રી ભીખુરામ મહારાજ વેડા, બાબુજી પી ઠાકોર ઉપપ્રમુખ માણસા નગરપાલિકા, અમૃતજી વી ઠાકોર એડવોકેટ માણસા, ધવલસિંહ ઠાકોર યુએસએ ભામાશા, નરેશજી ઠાકોર રોયલ સેના પ્રમુખ સહિત ક્ષત્રિય ઠાકોર સમાજના વિવિધ આગેવાનશ્રીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. ધોરણ દસ, અગિયાર, બારમાં એક, બે, ત્રણ નંબર પ્રાપ્ત કરેલા તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ સરકારી વર્ગના કર્મચારીઓનું ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા મોમેન્ટો, ઓફિસર ફાઇલ, બોલપેન આપી સન્માન કરવામાં આવ્યું. સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા સમિતિના પ્રમુખ દોલાજી એ ઠાકોર, મંત્રી સુશીલ કુમાર સિંહ ઠાકોર સહિતની ટીમ દ્વારા કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આયોજકોએ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામોનો આભાર માન્યો હતો. પ્રમુખશ્રીએ જણાવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજના બાળકોમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તે ઉદ્દેશ.
મારું નામ ઠાકોર દોલાજી અમાજી છે. શ્રી સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા સમિતિ દ્વારા આ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના કાર્યક્રમમાં ખાસ મહેમાનો કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આજના આ તેજસ્વી તાલા સત્કાર સમારોહની અંદર સંત શ્રી ભીખુરામ મહારાજ, શ્રી બાબુજી બી ઠાકોર ઉપપ્રમુખ નગરપાલિકા, શ્રી ભગાજી ઠાકોર પૂર્વ પ્રમુખ શ્રી, શ્રી અમરજી વકીલ અને અન્ય આગેવાનો હાજર હતા. કુલ એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. સાથે સાથે ટોટલ જે સંખ્યા હતી એ એકસો ઓગણત્રીસ હતી. એકસો ઓગણત્રીસ બાળકોને અમે ટ્રોફી, સન્માનપત્ર, પેન અને ફાઇલ આપીને એમનું સન્માન કર્યું હતું.
ખાસ કરીને વાત કરીએ તો સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટના માધ્યમથી સમાજમાં શું શું પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો કરવામાં આવે છે?
હાજી, અમારો હેતુ એ છે કે શ્રી સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા દ્વારા એકતા સમિતિ દ્વારા અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કર્યા છે અને એની અંદર અમે સમૂહ લગ્ન કરવા પણ જઈ રહ્યા છે. સાથે સાથે જરૂરિયાતમંદ જે બાળકો હોય એ બાળકોની અંદર જે શૈક્ષણિક કીટ આપવાનો અમારો એક અભિગમ રહેલો છે અને સાથે સાથે સમાજની અંદર બાળકોનો સારી રીતે વિકાસ થાય થાય હેતુ તે અમે ભવિષ્યની અંદર, આગામી દિવસોની અંદર શૈક્ષણિક સંકુલ, ઠાકોર સમાજનું શૈક્ષણિક સંકુલ બનાવવા જઈ રહ્યા છીએ. એની અંદર અમને અપેક્ષા છે, આશા રાખીએ છીએ કે તમામ સમાજના લોકો, રાજકીય હોય, આગેવાનો હોય અને સાથે સાથે ઠાકોર સમાજના આગેવાનો હોય, એમને એક અપીલ કરીએ છીએ કે તમે પણ અમારા સાથે જોડાઓ અને અમને એની અંદર સાથ અને સહકાર આપજો.
આજનો જે ઇનામ વિતરણ કાર્યક્રમના માધ્યમથી સમાજને શું સંદેશ આપશો બાળકો માટે શિક્ષણ લઈને ખાસ?
આજનો જે ઇનામ વિતરણ કાર્યક્રમ છે એના અનુસંધાનની અંદર મારે સમાજના એમના વાલીઓને, બહેનોને અને સાથે બાળકોને એ કહેવાનું છે કે શિક્ષણ વગર આપણા સમાજનો કોઈ ઉદ્ધાર નથી. એટલે ગમે તે કરો પણ શિક્ષણ મેળવો. શિક્ષણ હશે તો જ તમે જીવનમાં પ્રગતિ કરી શકશો.